લીમખેડા શિક્ષક સમાજનું ગૌરવ ડૉ અનુરાધાબેન રાઠોડ. લીમખેડા તાલુકાની ગુમણી પ્રાથમિક શાળામાં છેલ્લા આઠ વર્ષથી ફરજ બજાવતા શિક્ષિકા, મૂળ સાબરકાંઠા જિલ્લાના ચિઠોડાના વતની ડૉક્ટર અનુરાધા એચ રાઠોડે એક પ્રતિભાશાળી શિક્ષક તરીકે પોતાની ઓળખ ઊભી કરી છે. તેની સાથે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં સમાજશાસ્ત્ર વિષયમાં ભીલ આદિવાસીઓની સમકાલીન લગ્ન વ્યવસ્થા એક સમાજશાસ્ત્રીય અભ્યાસ, દાહોદ જિલ્લાના લીમખેડા, ઝાલોદ અને ગરબાડા તાલુકાના સંદર્ભમાં ખૂબ ઊંડાણપૂર્વકના અભ્યાસ થકી સંશોધન કાર્ય પૂર્ણ કરી વિદ્યાવાચસ્પતિની ઉપાધિ મેળવી લીમખેડા તાલુકાનું જ નહીં, એક શિક્ષક સમાજનું પણ ગૌરવ વધાર્યું છે. તાજેતરમાં લીમખેડા બીઆરસી ભવન ખાતે યોજાયેલી સામાજિક વિજ્ઞાન ધોરણ છ થી આઠની તાલીમ દરમિયાન લીમખેડા તાલુકાના લાયઝન અધિકારી અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દાહોદ ડાયટના સિનિયર લેક્ચરર ડૉક્ટર ભાવનાબેન પલાસ દ્વારા ડૉક્ટર અનુરા અનુરાધાબેન રાઠોડને ફુલહાર પહેરાવી, શ્રીફળ અર્પણ કરી તથા શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા. આ અવસર પર બીઆરસી કોઓર્ડિનેટર શ્રી ઋષિભાઈ સલાણીયા, સીઆરસી કોઓર્ડિનેટર શ્રીઓ, તાલીમના તજજ્ઞશ્રીઓ તથા તાલીમાર્થી શિક્ષક ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સૌએ તેમના કાર્યને બિરદાવી અભિનંદન પાઠવ્યા અને ભવિષ્યમાં શિક્ષણ ક્ષેત્રે વધુ ઊંચાઈઓ સર કરવાની શુભકામનાઓ પાઠવી. રિપોર્ટ ગોરધનભાઈ પટેલ.